Hello friends, good morning, welcome to Nik Italiya vlog channel. આજે છે સન્ડે અને સવારના વાગી ગયા છે 7:30 અને આજે તો ખબર નહીં નિકુંજ પણ વહેલા જાગી ગયા છે. જો આજે તો મારી પહેલાં એ જાગી ગયા છે. આજે કેમ વહેલા જાગી ગયા? આજે શું છે?
આજે આપણે લવ સ્ટોરીનો વ્લોગ બનાવવાનો છે.
ઓ એવું છે, અચ્છા. તો બાર મસ્ત વરસાદ આવે છે અત્યારે.
Good morning, good morning. 7:30 વાગ્યાનો જાગી ગયો. Good morning. ચાલો ભાખરી ભાખરી ભાખરી. આજે ભાખરી કોણ બનાવશે નીતુ?
જો ડેઈલી હું જ બનાવું છું, હું જ બનાવવાની છું, હું જ બનાવવાની છું, હું જ બનાવવાની છું.
હાલ આજ હું ભાખરી બનાવી નાખું.
તમારી તમે બનાવજો, મારી તો હું જ બનાવીશ.
કેમ ભાઈ મારી ને તારી કેમ તારું મારું થવા માંડ્યું છે? આ તો કાંઈ વાંધો નહીં ભાઈ, મારી ભાખરી બનાવી લેવું છું, મને સારી રીતે આવડે છે. ઓકે,
તમારું ઈ મારું, મારું ઈ મારું.
ભાઈ તારું મારું કાંઈ નહીં.
જો કોણ આવ્યું?
કોણ આવ્યું? What happen? લે હાલે બાબુજી, બાબુજી. Oh my God, what a surprise. એકલા આવ્યા કે મમ્મી છે? મમ્મી આવ્યા કે એકલા આવ્યા? લે કોણ આવ્યું? સોટી ગયો. હા, સવિતાબેન આવ્યા સુરત થી ડાયરેક્ટ. હે કીધા વગરના, હે કીધા વગરના, કીધા વગરના.
તેડવા આવ્યા દીકુ, તેડવા આવ્યા છો? તેડવા આવ્યા રે, તેડવા આવ્યા રે.
એ જય માતાજી. તેડવા નથી આવ્યા, રોકાવા આવ્યા છે. રોકાવા આવ્યા, રોકાવા.
નિત્યમ કોણ આવ્યું? કોણ આવ્યું?
તેડવા આવ્યા રે. જય માતાજી, મારો દીકરો આવડો આવડો આવ્યા આવ્યા આવ્યા, તેડવા આવ્યા છે, તેડવા આવ્યા છો. તું ન આવ્યો તેડવા, તું ન તેડવા,
અજાણું અજાણું લાગતું હશે 2 મહિના પછી.
તું ન તેડવા આવ્યો. મારા બા આવે એમ કહેતો હતો, મમ્માને કહેતો હતો, તું કહેતો હતો, તું કહેતો હતો.
હવે તો ફટાફટ ચા બનાવી. સુરત થી પપ્પા આવી ગયા. લાલ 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 લાલ.
બની ગઈ છે.
પપ્પા અને મમ્મી સીધા આવીને કીધા વગરના સરપ્રાઈઝ.
ચશ્મા નહીં પછી લેવા જાય પેલા.
તો ભાઈ, સવાર સવારમાં સુરતથી મારા પપ્પા અને મમ્મી આવી ગયા સીધા અને નિત્યમને રમાડવા માટે આવ્યા છે અને થોડાક દિવસ હવે અમારી જોડે રોકાશે. અને પપ્પાને ઓલરેડી કંઈક કામ છે એટલા માટે એકલા આવતા હતા. અને અમે ઘણા દોઢ દોઢ પોણા બે મહિનાથી અમે લોકો સુરતથી અહીંયા ગામડે આવતા રહ્યા છીએ, એટલા માટે નિત્યમને પણ નહોતા મળી શક્યા. એટલે મમ્મીને થયું કે ચાલો હું પણ આવું છું અમારી સાથે ગામડે, 2-3 દિવસ, 3-4 દિવસ જેટલું પપ્પા રોકાશે, એનું કામ પૂરું નહીં થાય ત્યાં સુધી મમ્મી પણ સાથે અહીંયા રહેશે. તો એ સારું કર્યું, કેમ કે નીતુને એક હથવારો મળી ગયો. નકર આખો દિવસ મારે નિત્યમને લઈને આમથી આમ આમથી આમ બેહવું પડતું હતું. હવે મમ્મી આવી ગયા છે એટલે હું થોડોક ટાઈમ ફ્રી રહીશ, પણ હું ફ્રી રહીશ.
મને તો બહુ મજા આવી મારા મમ્મી આવ્યા ને, કેમ કે હવે 2 દિવસ મારે શાંતિ.
એક મિનિટ, એક મિનિટ. છોકરીઓને વરત ચાલુ થઈ ગયા છે. મારે 2 દિવસ શાંતિ છે, તમે આવી ગયા ને હવે તમે તેડી તેડીને એને આટા મારજો અને હું તમારો વીડિયો ઉતારીશ. હે અઘ, હાલો, લીલીબાના ઘરે જવાનું છે, ગ્રીન બાના ઘરે. હે તો ભાઈ, હજી હું વરતની વાત કરતો હતો ત્યાંથી અવાજ આવ્યો, નિકુંજભાઈ મારો વીડિયો બનાવી ગયો. હાલ ઉતાર દઉં. હાલો વહી આવો આ બાજુ. ક્યાં જવાનું, ક્યાં છે? હા, તો પૂજવા જવાનું છે. હા, પૂજી આવો, જાઓ પાછા આવો પૂજી નો પાછા બોલાવજો એટલે આવું પાછો. હજી સવારની ભાખરી ખાઈને હજી ઊભા નથી થયા ત્યાં મેડમે બપોરનું જમવાનું તૈયાર કરી નાખ્યું. વાહ કામટી છોકરી, વાહ. તારે બે વખાણ ન થાય ત્યાં તો 1.5 ફૂટ ઓછી ઉડવા મળે.
એમ હોય તઈ.
હે ભાઈ, હજી મારે સ્નાન કરવાનું એકચ્યુઅલી બાકી છે. You know guys, સ્નાન, you know.
તો હવે તમે પેલા લંચ કરી લ્યો બપોરનું, પછી તમારું સ્નાન કરવા જાજો.
No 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 no, lunch નહીં કરવું, લંચ નહીં કરવું.
તમને દાળ ભાત શાક રોટલી ખમણ.
સવારના હજી 9:30 9:45 થયા છે અને બપોરનું શાક એટલે કે બટેકાનું શાક બનાવે છે રસાવાળું, એ બની ગયું છે. દાળ બી ઓલમોસ્ટ 75% તો તૈયાર થઈ ગઈ છે. એટલે આ છોકરી એટલી કામડી છે, પણ એનું તમને રીઝન આજે કહી દઉં, કેમ કે ફટાફટ રસોઈ બનાવે એટલે બેન નવરા થઈ જાય, સમજ્યા? સોરી, બેન નથી કહેવાનું, બેન નથી કહેવાનું. એક ભાઈ કોમેન્ટ કરી હતી કે તમારી
તમે પણ દર વખતે મને બેન કહી દો છો, શરમ નથી આવતી તમને?
સાર નીતા અંબાણી, નીતા અંબાણી.
હા, કોલર ઊંચી કરવા દો. આજે કોલર વાળા કપડા પહેર્યા
એકચ્યુઅલી મમ્મી ને પપ્પા આવી ગયા ને આજે આમ અચાનક, હે ધડાકો કરી દીધો છે ફરક ફરક. એટલે એ હાચવી હાચવીને ઊંધી પડી જતી. એમાં 75% તો હું જ હાચવું છું, 25% જ એ હાચવે છે.
તો ઊંધી જ પડી ગઈ ને.
પણ કાંઈ નહીં, આપણે હિસાબ નથી કરવાનો કોણ કેટલો નિત્યમને રાખે છે ઈ. બરાબર? કેમ કે
તડકા.
હા, હજી તડકો બહાર નીકળ્યો નથી અને અહીંયા તડકો મારે છે. ચલો ફટાફટ હું પહેલા ફ્રેશ થઈ જાઉં, રેડી થઈ જાઉં, કેમ કે પપ્પાને વાડી આટો મારવા ગયા છે, હમણાં આવશે એટલે પાછા જમવાનો ટાઈમે થઈ જશે. અને જોઈએ છે આજે આખો દી મમ્મી સાથે શું મજાક મસ્તી કરીએ છીએ. મમ્મી ગયા છે નિત્યમને લઈને કાકાને ઘરે, હમણાં આવે જ છે થોડીક વારમાં. ત્યાં સુધીમાં હું ફટાફટ ફ્રેશ થઈને રેડી થઈ જાઉં. ઓકે. એ good morning, good morning, good morning. તો ભાઈ બપોર બપોરે તો હોઈ હોઈને હું ને મમ્મી જાગી ગયા છીએ. નિત્યમને બેસવા માટેની પ્રેક્ટિસ કરાવીએ છીએ ટબમાં. ચારે બાજુ ડબા લબ બેસાડી દીધું બધું. અગડી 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 અગડી. તો ભાઈ અપને ગારિયાધાર મેં આજે ભાઈ તાજિયાનો પ્રોગ્રામ છે અને હું ને નીતુ જો કે તાજિયા જોવા આવ્યા છે. તો આ ગારિયાધારમાં અમારે ભાઈચારો બહુ જોરદાર છે. મુસ્લિમ સમુદાયનો કોઈ પણ પ્રોગ્રામ હોય, તહેવાર હોય ત્યારે હિન્દુ સમાજ એને ફૂલ સપોર્ટ કરે છે અને જ્યારે આપણા હિન્દુ સમાજનો કોઈ પણ પ્રોગ્રામ ફંક્શન હોય ત્યારે આજ આપણા મુસ્લિમ ભાઈઓ ખડે પગે સેવામાં ઊભા રહે છે. બરાબર ને? મજા આવે છે? તો ભાઈ ગારિયાધારમાં હતા આજે તાજિયા અને ગારિયાધારમાં બહુ અમારે ભાઈચારાનો બહુ હબ છે. આજ સુધી ક્યારેય કોઈ પ્રોબ્લેમ આવી નથી. અને મેં હમણાં તમને કીધું એમ કે ભાઈ એના એ લોકોનો કોઈ તહેવાર આવે તો અમે લોકો બધા સપોર્ટ કરીએ, આપણો કોઈ તહેવાર આવે તો એ લોકો સપોર્ટ કરે. એટલે આ એક ભાઈચારાનું બહુ સારું એવું એક્ઝામ્પલ અમારું ગામ ગારિયાધાર છે અને એનો અમને ગર્વ છે.
ગર્વ છે.
ઓકે, તો ફિલહાલ તો પપ્પાને એ લોકો ગામડે આવ્યા છે એટલે મારા હાથનું આજે એને શાક ખવડાવીને બનાવવાનું છે, જે આપણે હમણાં થોડાક દી પહેલાં બનાવ્યું હતું રીંગણાના શાકનું નિત્યમના હાફ બર્થડેના દિવસે. તો ફટાફટ હું ચૂલો સળગાવું છું, કેમ કે બાકસ લઈને સીધો જ આવ્યો છું. ચૂલો તો જો કે મેં આંગણામાં જ તૈયાર કરી દીધો છે, કેમ કે આજે વરસાદ નથી એટલા માટે. તો ફટાફટ બનાવીએ, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે. ચાલો ભાઈ, શાક બાક બધું કમ્પ્લેટ રેડી વ્યવસ્થિત. હાલો, પેટનો ખાડો પૂરવો. હાલો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।